નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે બે દિવસ પહેલા અરવલ્લી જિલ્લાના modasa ખાતે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ એક પ્રાઇવેટ મકાન બંગલો ઉપર રેડ કરીને અહીં નકલી સિંચાઈની ઓફિસ ચાલતી હોવાના આક્ષેપો કર્યા હતા અને આ રેડ બાદ અનેક દસ્તાવેજ, અનેક સ્ટેમ્પ પેપરો મળી આવ્યા હતા. હવે જે ખબર મળી રહી છે કે ધવલસિંહ ઝાલાએ જે કચેરીનો પર્દાફાશ કર્યો તેમાં ભાજપના જ એક નેતાના સગા સંબંધીઓની સંડોવણી બહાર આવી શકે છે. આપને જણાવી દઈએ કે આ મામલે ભાજપના નેતા ભીખાજી ઠાકોરના વેવાઈની સંડોવણી હોવાનું સામે આવી રહ્યું છે. સિંચાઈ વિભાગની નકલી કચેરીમાં ભાજપ નેતા ભીખાજી ઠાકોરના વેવાઈની સંડોવણી ખુલતા અરવલ્લીના સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કેમ કે ખુદ ભાજપના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આ જનતા રેડ કરીને નકલી કચેરીનો પર્દાફાશ કર્યો હતો. આ નકલી કચેરીમાં કામ કરતા નિવૃત્ત કર્મચારી પી એન ડામોર ભીખાજી ઠાકોરના વેવાઈ હોવાનું સામે આવ્યું છે. એટલે કે આ કચેરીમાં રેડ કરી ત્યારે આ કામ કરતા હતા તે ભીખાજી ડામોરના વેવાઈ છે. ભીખાજી ડામોર ભાજપના દિગ્ગજ નેતા છે, જેને લોકસભાની ટિકિટ આપી હતી અને પછી રદ કરવામાં આવી હતી. હવે આ ચર્ચા એવી ચાલી રહી છે કે શું નકલી કચેરી કૌભાંડના બહાને ભાજપના ધારાસભ્ય ધવલસિંહ ભીખાજી ડામોરને ટાર્ગેટ તો નથી કરી રહ્યા ને? મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ખુલીને જૂથવાદ સામે આવ્યો હતો, જેમાં ભાજપના જ લોકો ભાજપના નેતાઓની સામે પડ્યા હતા અને અંદરો અંદર એકબીજાનો પૂરજોશમાં વિરોધ પણ તેમણે કર્યો હતો. ભાજપમાં જૂથવાદ ખતમ થવાનું નામ નથી લેતો. હવે જેમને વિરોધ કર્યો અથવા તો જેમને કારણે પાર્ટીને નુકસાન થયું હોય તેમનો રાજકીય હિસાબ કિતાબ પૂરો કરવાનું કદાચ આ મોટું કાવતરું હોઈ શકે. ત્યારે સાબરકાંઠામાં પણ આ જૂથવાદે માઝા મૂકી હતી.
આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીમાં ભીખાજી ઠાકોરને બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, ત્યારબાદ ભીખાજીના સમર્થકોએ ભાજપનો પૂરજોશમાં વિરોધ કર્યો અને ત્યારે મુખ્યમંત્રીથી લઈ પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષથી લઈ અને તમામ લોકોએ આ વિરોધને શાંત કરવાનો પ્રયત્ન કર્યો. ભીખાજી તેમના સમર્થકોને મનાવવા માટે પ્રયાસ હાથ ધર્યા હતા, પણ તેમાં તેને સફળતા મળી નહોતી. તેથી છેડે ચોકે એવું કહેવાય રહ્યું છે કે ખુદ ભાજપના ધારાસભ્ય ધવલસિંહે ભીખાજી ડામોરનો હિસાબ કિતાબ પૂરો કરવા જ આ નકલી કચેરી ઉપર રેડ કરી અને તેનો પર્દાફાશ કર્યો. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.